બધાને જય માતાજી, જય દાસારામ, જય સિયારામ. કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર મારા ન્યૂ બ્લોગમાં આપ બધાનું સ્વાગત છે. તો આજે અમારે નીકળવાનું છે ફંક્શનમાં. અર્ચનાબેન પાઉ એમના ઘરે આજે ફંક્શન છે, તો આજે અમારે ત્યાં નીકળવાનું છે અને કદાચ માસા બોલાવે છે. તો હું એ જોતી હતી કે હું તૈયાર તો થઈ ગઈ છું, અમારે જવામાં થોડુંક મોડું થઈ ગયું છે. તો તમે પથારો જુઓ, હું કંઈક આવો પથારો કરી અને જાઉં છું. રેડી તો થઈ ગઈ છું. તો હવે અમે નીકળીએ છીએ ફંક્શનમાં, તો તમે બ્લોગમાં બન્યા રહો. તમને કેવું ફંક્શન છે એ બતાવું, કયું પાર્ટી પ્લોટ છે, પાર્ટી પ્લોટ કેવો છે, તો તમને મારા બ્લોગમાં બતાવું. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો પહોંચી ગયા છીએ અમે એક અનુભવ કાઠિયાવાડનો દીપુસ પાર્ટી પ્લોટમાં અને સરસ મજાનું આયોજન છે. સૌથી પહેલાં અમે પહોંચી ગયા છીએ. મારા ખ્યાલથી અહીંયા કરાઓકે ઉપર આજે પ્રોગ્રામ છે, એટલે તમને કરાઓકે ઉપર આજે પ્રોગ્રામ સાંભળવા મળશે. અને ખાસ મને પણ આજે કરાઓકે ઉપર મેં ક્યારેય લાઈવ સાંભળ્યા નથી, એટલે હું પણ સાંભળીશ. અને અમારા સોસાયટીના માણસો અહીંયા બેઠા છે. આ બેન તો અમારા ભેગા આવ્યા છે. મારો બ્લોગ ચાલુ છે. તમે પણ કંઈ કહેવા માંગશો કે ખાલી હાઈ કહેવા માંગશો? ને આ અમારા દીદી છે. તમે પહોંચી ગયા છીએ. તમે બધા યુટ્યુબમાં આવશો ભાઈ. માસી માસી કઈક કે હે, હું કેવો માસી?
ટાઈટ ડરે પણ ફેશન સ્વેટર ન પહેરે.
એટલે મેં પહેરી લીધું. માસી કે ઈ
મૂકી દે, ઓનલાઈન કરી નાખ, ઓનલાઈન કરી નાખ.
એટલે મેં સ્વેટર પહેરી લીધું, કારણ કે આપણે ફેશન મારવી નથી. ટાઈટ લાગવા માંડી છે ને હજી ફંક્શન ચાલુ થયું નથી, એટલે મેં કીધું સ્વેટર પહેરી લઈએ. અને માસીની વાત એ સાચી છે, આમાં કઈ ખોટું નથી.
तुझे याद करता हूँ मैं इस तरह,
વાહ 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 વાહ,
अल्फाज से बनी हूँ एक गजल की तरह।
વાહ વાહ, ક્યા બાત!
जिद है तुझे पाने की अब, जिद है तुझे पाने की अब।
અરે વાહ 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 વાહ. હું ગોતતી હતી કે બોલો તો આપણે ક્યાં આવ્યા? મને ઇંગ્લિશ આવડતું નથી એટલે હું આમની પાસે બોલાવીશ.
Anniversary, fifty three years, enjoying married life in fifty three years and celebrate
બસ પૂરું.
This memorable moment. Uh, celebrate the event and I um, participate this event.
હું આશા કરું છું કે તમને બધાને સમજાઈ ગયું હોય,
નથી સમજાતું.
પણ અમે હું શુદ્ધ ગુજરાતીમાં કહું છું કે અત્યારે જે ટ્રેન્ડ ચાલી રહ્યું છે, ટ્રેન્ડ હાલી રહ્યું છે દીદી, છૂટાછેડા ટ્રેન્ડિંગ હાલે છે, એમાં અમે લોકો અત્યારે આવ્યા છે ત્રેપન વર્ષ.
આમ છે ત્રેપન વર્ષમાં ચાલ્યું છે. હા, સાચી વાત છે. હા, ના ના ના, આ એક અજીબ ક્ષણ કહેવાય અને વિલક્ષણ ક્ષણ કહેવાય કે બહુ રેર કેસમાં જોવા મળે.
હમ હમ હા, અને ધન્ય એમના દીકરાને ને વહુને છે કે એ આ એનિવર્સરી ઉજવે છે અત્યારે એમ, હે ને દીદી?
યસ, આપણે નસીબદાર છીએ કે આવું કપલ આપણને જોવા મળે છે.
એટલે ભાગશાળી છે, જોવા મળશે. તો એ કપલ તમને હું થોડી વારમાં જ બતાવું છું.
વિલક્ષણ આ ઇવેન્ટ.
હજી આવ્યા નથી, એમની એન્ટ્રી થઈ નથી. તમે મારો હાઈફાઈ વીઆઈપી એન્ટ્રી જોઈ છે, આજે તમને બેસ્ટમાં બેસ્ટ વીઆઈપી એન્ટ્રી બતાવું છું. ત્રેપન વર્ષનું કપલ, મેરિડ લાઈફ. અરે વાહ, જો મારા બ્લોગમાં આવા માણસો હોય તો મારા બ્લોગ હાયલા જ રાખે, હાયલા જ રાખે, હાયલા જ રાખે.
बीच में से
ટૂંક સમયમાં તમને આ મારા બ્લોગમાં જોવા મળશે, હું એવી આશા રાખું છું. એમ મેં ઘરે જઈને રિક્વેસ્ટ કરી આવી છું. તો કપલ આવી ગયું છે, તમે એન્ટ્રી જોઈ લો. આ સુપર કપલ. આ બધાને કે તમે સાઈડમાં આવ્યા જાઓ ને ભાઈ, કપલને આવવા દો ને.
હા પણ યાર, જેને જોવાના છે ને આવવા દ્યો.
એન્ટ્રી કરે છે એ બધા આડા ઉભા રહેશે ને પછી આમ આગળથી આમ ખુલશે એન્ટ્રી, બધા આગળ આગળ જતા જશે.
ખરેખર આમાંથી શીખ મેળવવા જેવું છે. ત્રેપન વર્ષ લગ્નના થઈ ગયા છે ને અત્યારે હાલે છે છૂટાછેડાનો ટ્રેન્ડ. ભાઈ, ખરેખર આમાંથી શીખવા જેવું છે અને ધન્ય છે એમના દીકરાને, એમના વહુ બટાને. ખરેખર સરસ મજાનું આયોજન કર્યું છે.
કે જમવાની ખાઈ.
તો ફંક્શન હજી ચાલુ છે અને અમે લોકો આવી ગયા છીએ જમવા. સૌથી પહેલા અમે આવી ગયા છીએ જમવા, જો, કારણ કે અમે હે ને પહેલી વાર તો આટો મારી ગયા તો અમને કોઈ ભાવ દીધો નહીં, હજી બન્યું નહોતું. અમને સૌની પહેલા પોગી ગયા છે. ફૂલ ભૂખ લાગી છે.
આ ટેસ્ટી છે, આ ટેસ્ટી.
હે ને, એ મસ્ત છે. આ કંઈક આ એ લોકોનું છે, નાગપુર વાળાનું કંઈક છે.
હું છે એમને ખબર નથી પણ ખાઈ.
ખાઈએ. સ્ટાર્ટ કરી દીધું, કઈ આવે કે ન આવે, અમે સ્ટાર્ટ કરી દીધું છે. જમાઈ ગયું છે, કવર રેડી કરી લીધું છે. હવે કવર દઈ આવીએ.
જી,
અને સરસ મજાનું ફંક્શન હતું, જમવાની બહુ મજા આવી ગઈ છે.
મારો વોઇસ બહુ સરસ છે એવું છે. Thank you.
અમારા મમ્મી મને શીખડાવે છે કે આમ કવર દેવાનું એમ.
તમને લાગ્યું? તમને નથી લાગતો?
મેં કોઈ દી દીધું જ નથી કવર.
ભાઈ, કોને મારો અવાજ મીઠો લાગે છે? Thank you so much.
જો ચાલુ છે હજી ફંક્શન.
અને તમે આવી જાઓ હવે.
મને બહુ શોખ છે, ત્રેપન વર્ષ લગ્નના તમે વિતાવ્યા છે એટલે ત્યાં જઈને કહેવાનું છે મારે. તો હિંચકામાં બેહવાનો શોખ જોવો તમે.
પણ હિંચકામાં બેહવું હે પણ હલવાનું નથી.
વા વારો નથી આવતો કવર દેવાનો તો મને કે હાલો હિંચકામાં, હાલો હિંચકામાં.
પણ હિંચકામાં બેહવું છે.
હવે આ મને હિંચકામાં બેહાડ. આ હિંચકામાં તમે મને હિંચકાવશો આમાં?
આમાં એમાં નહીં ના, આમાં આમાં એ આમાં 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 આ તો આ ગોળ છે ને આની ડિઝાઇન સારી છે.
લાગે આમ થોડું થોડું
શું શોખ છે. હું આમના ભેગી થોડોક ટાઈમ રહીશ ને તો પછી હું હે ને
આ હલાવતા નહીં તો હો બેહું, નહીં તો નહીં બેહું.
રંગ દો, રંગ દો.
આ બધે ફરવા જવાનું કેન્સલ કરવું પડશે મારે.
એ એ હલાવતા નહીં, ના ના હલાવવામાં
જો એને એને હિચકવું છે ને હિંચકો હલવાય ન જોઈએ.
ના, હિંચકવું હિંચકવું નથી બસ.
વાહ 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 વાહ.
એ પારવી તો આવી જા. એ પારવી હલ.
જો આ છોકરીને રોવરાવે છે, જોવો જોવો તમે જોવો.
એ પારવી પારવી હલાઈમાં મને ઈ મને ફેંચડે.
હિચકવું છે અને હિંચકો હલવોય ન જોઈએ. વાહ.
તો અમે ફરમાઈશ આપી હતી, સાવન કા મહિના પવન કરે શોર. અમારી ફરમાઈશ લે છે કરાઓકે ઉપર વોઇસ ઓફ મુકેશભાઈ. તો હું તમને ફરમાઈશ, અમારી ફરમાઈશ આવી છે, અમારી ફરમાઈશ લેવાની છે.
सावन का महीना पवन करे शोर,
પવન કરે શોર.
पवन करे शोर,
અરે બાબા, શોર નહીં, શોર શોર શોર.
પવન કરે શોર.
હા, જીરર ઝૂમે છે જૈસે બનમાં નાચે મોર.
હા, એમ.
તો બ્યુટીફુલ કપલ, ત્રેપન વર્ષ, હું તમને મુલાકાત કરાવી દઉં છું. ત્રેપન વર્ષ લગ્નના થઈ ગયા છે, એની ફેમિલી છે, પણ કઈ વાંધો નહીં. માસી માસા, ત્રેપન વર્ષ થયા લગ્નના, બરાબર ને? તો અત્યારની જનરેશનને શીખા જેવું છે કે ત્રેપન વર્ષ વયા ગયા છે. માસી, કઈ કહેવા માંગશો? નહીં, પણ શીખા જેવું છે. ત્રેપન વર્ષ થઈ ગયા છે લગ્નના. અત્યારે જે ટ્રેન્ડ ચાલી રહ્યું છે ને છૂટાછેડાનું, એ બંધ કરો અને આ સરસ મજાનું લગ્નનું જીવન વિતાવો.
ભાઈ ચંદનબાના બર્થડે પછી જિજ્ઞાબેન આવી રહ્યા છે એમનો બર્થડે સેલિબ્રેટ કરવા.
હેને માસી, હાય કરી દો. માસા, હાય. <laughs> તો ગોડ બ્લેસ you Dwarkadhish.
આવી ગયા છે?
તો ચલો, copyright હે એ વાંચ બેઠા છે.
ક્યાં છે બર્થડે ગર્લ? ક્યાં છે? On demand.
આ છે અમારા અર્ચનાબેન, અને ખરેખર આમને ધન્ય છે કે એમના સાસુ સસરા માટે આવું સરસ મજાનું ફંક્શન કર્યું છે એમણે. અને મારા બ્લોગમાં તમે બન્યા રહો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, હવે અમે નીકળી. અર્ચનાબેન, હવે અમે જઈએ છીએ, કહી દો તો. આ છે અમારા મયુરભાઈ. આવા દીકરા હોવા જોઈએ, હોવા જોઈએ તો આવા હોવા જોઈએ. ત્રેપન વર્ષ એમના મમ્મી પપ્પાની એનિવર્સરી ઉજવી છે. તો તમે શું કહેવા માંગશો આજની જનરેશનને? લગ્ન જીવન સારું
લગ્ન જીવન સારું અને બધા આ કાર્ય કરવું જ જોઈએ.
કરવું જોઈએ. હા, બરોબર છે, સાચી વાત છે, આ કરવું જોઈએ. એટલે ફેમિલી ઉત્સાહમાં રહે અને એમના મમ્મી પપ્પાને કેટલો આનંદ થયો છે, કેટલા અંતરથી આશીર્વાદ આપ્યા છે. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ પાછા નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.